ભુજમાં કચ્છની પ્રથમ કેમ્બ્રિજ મોન્ટેસરી પ્રી સ્કૂલનો કાલથી શુભારંભ થઈ રહ્યો છે. ઉદ્ઘાટન પ્રસંગે સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય, માજી સાંસદ પુષ્પદાન ગઢવી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સંજય પરમાર, કચ્છ જિલ્લા ભાજપ મહિલા મોરચાના ઉપાધ્યક્ષ પૂજા ઘેલાણી વગેરે હાજરી આપશે. સ્કૂલમાં બાળકોની સંપૂર્ણ પ્રવૃત્તિ વાલી મોબાઈલ પર નિહાળી શકશે તેવી વ્યવસ્થા સ્કૂલમાં ઉપલબ્ધ છે.
ભુજની રેવન્યુ કોલોનીમાં હિંમતસિંહજીની શેરી ખાતે આવતીકાલે સવારે દસ ત્રીસ કલાકે કચ્છની પ્રથમ કેમ્બ્રિજ મોન્ટેસરી પ્રી સ્કૂલનો શુભારંભ થઈ રહ્યો છે. આ પ્રસંગે યોજાનાર ઉદ્ઘાટન સમારોહમાં સાંસદ વિનોદ ચાવડા, ભુજના ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય, માજી સાંસદ પુષ્પદાન ગઢવી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સંજય પરમાર અને કચ્છ જિલ્લા ભાજપ મહિલા મોરચાના ઉપાધ્યક્ષ પૂજા ઘેલાણી વગેરે ઉપસ્થિત રહી નવી શરૂ થનાર સ્કૂલને શુભકામના પાઠવશે. ભુજના રેવન્યુ કોલોની ખાતે શરૂ થઈ રહેલ કચ્છની પ્રથમ કક્ષાની પ્રથમ કેમ્બ્રિજ મોન્ટેસરી પ્રી સ્કૂલનું સંપૂર્ણ વાતાનુકૂલિત કેમ્પસ છે. ગાર્ડન અને નેચરલ એન્વાયરમેન્ટની પણ સુવિધા સ્કૂલમાં ઉપલબ્ધ બનાવવામાં આવી છે. સંપૂર્ણ કેમ્પસ સીસીટીવીથી સજ્જ કરવામાં આવ્યું છે અને તેની લિંક સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોના વાલીઓને મોબાઈલમાં આપવામાં આવશે. એટલે કે બાળક સ્કૂલમાં પ્રવેશ કરીને ઘરે પરત પહોંચે ત્યાં સુધીની સંપૂર્ણ પ્રવૃત્તિ વાલી પોતાના મોબાઈલ પર નિહાળી શકશે, જે એક સ્કૂલનો આ એડવાન્ટેજ છે અને કચ્છમાં પ્રથમ વખત આ પ્રકારનું સુવિધા ઉપલબ્ધ થવા પામી છે. સાથોસાથ મોન્ટેસરીનો અભ્યાસક્રમ આંતરરાષ્ટ્રીય છે. દેશ વિદેશમાં જ્યાં જ્યાં કચ્છની પ્રથમ કેમ્બ્રિજ મોન્ટેસરી પ્રી સ્કૂલની શાખાઓ છે ત્યાં એક જ સાથે સમાન અભ્યાસક્રમ બાળકોને ભણાવવામાં આવે છે. સ્કૂલમાં સ્ટાફ પણ કેમ્બ્રિજ દ્વારા તાલીમબદ્ધ કરવામાં આવેલ છે. દર ચાર માસે સ્ટાફને પુનઃ તાલીમબદ્ધ કરવામાં આવશે. આ સ્કૂલમાં ઇન્ટરનેશનલ ડે કેરની પણ સુવિધા આપવામાં આવે છે. બાળકોના હાજરી અંગે પણ વાલીઓને સંદેશાથી વાકેફ કરવામાં આવશે. કેમ્બ્રિજ મોન્ટેસરી પ્રી સ્કૂલની માન્યતા પ્રાપ્ત એપ્લિકેશન દ્વારા તમામ માહિતીઓ વાલીઓને ઉપલબ્ધ થઈ શકશે. કચ્છમાં આ પ્રકારની પ્રથમ કક્ષાની સ્કૂલ છે એમ સ્કૂલના યુવાન સંચાલક શકીલ અવાડિયા અને અમન ભીમાણીએ Kutch આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. ભુજમાં કેમ્બ્રિજ મોન્ટેસરી પ્રી સ્કૂલનું નેતૃત્વ યુવાનના હાથમાં છે, ત્યારે આવતા દિવસમાં બાળકોનું સોનેરી ભવિષ્ય પણ આ યુવા નેતૃત્વ દ્વારા પ્રસ્થાપિત થશે તેવો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો હતો.
હું શકીલ અવાડિયા, કેમ્બ્રિજ પ્રી સ્કૂલનો એક ડાયરેક્ટર છું. હું ભુજની ખાસ જનતાને ઇન્વાઇટ કરવા ચાહું છું કે કાલથી અમે ઇનોગ્રેશન કરીએ છીએ કેમ્બ્રિજ પ્રી સ્કૂલનું. અને ખાસ અમારી સ્કૂલની વિશેષતા એ છે કે અમારા જે ટીચર્સ છે એ કેમ્બ્રિજની ટીમ દ્વારા ટ્રેન્ડ છે. સો બાળકોને એક એ બેનિફિટ રહેશે કે એ લોકોને અપડેટેડ કન્ટિન્યુઅસ ટીચર્સ દ્વારા એ લોકોને ટ્રેનિંગ આપવામાં આવશે. પ્લસ હું ભુજને ખાસ આવકારું છું. કાલ કાલે અમારો જે આ પ્રોગ્રામનું ઇનોગ્રેશન છે તો એનામાં મોટી સંખ્યામાં તમે ભાગ લ્યો અને અમને અમારા સાથે સહભાગી બનો એવી હું આશા રાખું છું. અમારી શાળાઓની વિશેષતામાં મેઇન વસ્તુ એ છે કે આપણે જોઈએ છીએ કચ્છમાં ટેમ્પરેચર ઘણું ચેન્જ થતું રહે છે, તો એ ફેક્ટરને ધ્યાનમાં રાખીને આપણે સેન્ટ્રલાઇઝ એસી રાખ્યું છે, જેના કારણે બાળકો માટે એકદમ કમ્ફર્ટેબલ રહે. પ્લસ સીસીટીવી કેમેરાથી સજ્જ છે આપણી આખી આખી સ્કૂલ, તો પેરેન્ટ્સને એ પણ એક એનો આપણે એક્સેસ આપશું, જેના દ્વારા એ લોકો જોઈ શકે કે એમનું બાળક અત્યારે શું કરે છે. એડમિશન અમારા કાલથી જ ચાલુ થશે. કાલે શુભારંભ છે અને ત્યારબાદ આપણે એડમિશન સ્ટાર્ટ કરી દઈશું. અને આ સ્કૂલમાં around sixty to eighty eighty people જેટલી આપણી પાસે સ્પેસ છે અત્યારે. ખાસ કરીને ફાઇનાન્શિયલ કન્ડિશન પણ જોઈ છે પેરેન્ટ્સની અને ભુજની માર્કેટનું અમે સર્વે કર્યું છે, બટ સ્ટીલ જે કેમ્બ્રિજ દ્વારા જે એક ફી સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવે છે એના ઉપર અમે વધારે ફોકસ કર્યું છે અને અમારું મેઇન ફોકસ જે છે એ ક્વોલિટી ઉપર છે, કારણ કે જે આપણે ક્વોલિટી પ્રોવાઈડ કરવા જઈ રહ્યા છીએ તે I think so કચ્છમાં પ્રથમ વખત આપણે આપીએ છીએ, તો અમારું વધારે ફોકસ જે હશે એ ક્વોલિટી ઉપર હશે.
મારું નામ અમન ભીમાણી છે. હું કેમ્બ્રિજ મોન્ટેસરી પ્રી સ્કૂલનો ડાયરેક્ટર છું. અમે જે આ કેમ્બ્રિજ મોન્ટેસરી પ્રી સ્કૂલ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ તે કચ્છમાં પ્રથમ વખત આ સ્ટાર્ટ થઈ રહી છે. કેમ્બ્રિજ મોન્ટેસરી પ્રી સ્કૂલમાં એકથી છ વર્ષના બધા જ બાળકોને શિક્ષણ આપવામાં આવશે. અમે આ સ્કૂલમાં અમે મોન્ટેસરી કરિક્યુલમ ચલાવશું. આ મોન્ટેસરી કરિક્યુલમ ઇન્ટરનેશનલ કરિક્યુલમ છે. અમારી સ્કૂલમાં દર ત્રણ મહિને ટીચર્સને ટ્રેનિંગ આપવામાં આવશે. આ ટ્રેનિંગ કેમ્બ્રિજ ટીમ દ્વારા આપવામાં આવશે. અમારી સ્કૂલમાં સીસીટીવી કેમેરાથી સજ્જ સ્કૂલ છે, જેમાં પેરેન્ટ્સ ઘરે બેઠા બેઠા જોઈ શકશે કે સ્કૂલમાં તેમના બાળકો શું કરી રહ્યા છે. ટીચર અને પેરેન્ટ્સનું એન્ગેજમેન્ટ એક એપ દ્વારા રાખવામાં આવશે તથા જ્યારે બાળક સ્કૂલમાં આવે છે ત્યારે તેમની અટેન્ડન્સ ઓનલાઈન એપ્લિકેશન દ્વારા લેવામાં આવશે. જ્યારે બાળક સ્કૂલમાં આવી જાય છે ત્યારે તેમના વાલીને મેસેજ મળી જશે કે બાળક સ્કૂલમાં આવી ગયું છે. જ્યારે બાળક સ્કૂલમાંથી જાય છે ત્યારે તેમને મેસેજ મળી જશે કે બાળક સ્કૂલથી નીકળી ગયો છે. અમે એકદમ અદ્યતન સુવિધાવાળી આ સ્કૂલ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, જેનું ઉદ્ઘાટન આવતીકાલે રવિવારના રાખવામાં આવેલ છે.